सर, 2 दिन के बाद में न्यू स्टॉक आया OnePlus 7 है, 1 लाख का 7 लाख आपको दिया जाएगा। ठीक है, कॉन्टैक्ट नंबर है, नंबर के ऊपर कॉल लगाओ। OnePlus 7 है,
92 pieces.
1 lakh का 7 लाख दिया जाएगा। ठीक है।
એ કહેવત ખરેખર બહુ સાચી છે કે ભગવાને જેટલા લોકોને અવતાર આપ્યો છે ને, એ દરેક લોકોના અંદર કંઈક ના કંઈક તો એવું ટેલેન્ટ મૂક્યું છે કે જે કોઈની અંદર નહીં હોય. જેમ કે મારી અંદર બોલવાનું ટેલેન્ટ છે, એ બીજા કોઈ વ્યક્તિની અંદર કદાચ ના પણ હોય. એટલે એવી કહેવત છે કે ભગવાને દરેક વ્યક્તિને અવતાર આપ્યો છે, દરેકના અંદર એવું એક જોરદાર ટેલેન્ટ મૂક્યું છે કે જે બીજી વ્યક્તિને કમ્પેરિઝનમાં કોઈની પાસે નહીં હોય. અને મારે એ જ વિષય પર આજે ચર્ચા કરવી છે કે શું તમે નકલી નોટો બનાવવાનું ટેલેન્ટ તમારી અંદર છે? ભાઈ, એ ટેલેન્ટ મારી અંદર તો નથી, તમારી અંદર હોય તો મને ખબર નથી, પરંતુ મારી સમક્ષ એક એવો વિડીયો આવ્યો છે કે એ જેટલા પણ નકલી નોટો છાપી રહ્યા છે, ભાઈ, એમની પાસે ગજબનું ટેલેન્ટ છે, ખબર જ ના પડે કે નોટ અસલી છે કે નકલી છે. હવે એ નોટનું વેચાણ થાય છે ફક્ત 500 રૂપિયાની નોટ, એટલે જો તમે કોઈને 500ના છૂટા આપતા હોય તોય અટકી જજો ને જો તમે 500ના છૂટા કોઈની પાસેથી લેતા હોય તોય અટકી જજો, કારણ કે 500ની નોટ અત્યારે માર્કેટમાં એવી બોસ આવી છે કે તમને ખબર જ ના પડે કે ખરેખર આના પર શક કરવો, શું આ અસલી નોટ છે? મારી પાસે અત્યારે એક અસલી નોટ છે, હું નકલી નોટો નથી રાખતી અને મારી પાસે હજી સુધી નોટ આવી પણ નથી, પણ આ મારી પાસે એક અસલી નોટ છે. તમે જોઈ રહ્યા છો, આ અસલી નોટ છે 500 રૂપિયાની અને આ ડિટ્ટો not જ્યાં ગાંધી બાપુ પણ દોરેલા છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પણ છે, આપણા ગવર્નરની સહી પણ આ નોટની અંદર કરેલી છે. બધું જ જે સિરિયલ નંબર છે એ તો નોટ પ્રમાણે બદલાવાના જ છે. આપણે જોઈ હશે કે કિડ્સ not આવે છે જે નાના બાળકોને રમવા માટેની, એ તો આપણને ખબર પડી જાય, પરંતુ આવી જ નોટો હવે છાપવામાં આવી રહી છે એ સ્કેમર્સ દ્વારા કે જેથી તમે ગફલતમાં મુકાઈ જાઓ. આ મારી પાસે સાચી નોટ છે, કારણ કે એ નોટો મારા સુધી પહોંચી નથી, પણ અહીંયા સંદેશો ફક્ત એટલો જ છે કે આખરે હવે નોટો ખબર કેવી રીતે પડે, કારણ કે ડિટ્ટો not છાપવામાં આવી છે, આપણા ગવર્નરની સાઇન છે, ગાંધી બાપુનો ફોટો પણ છે. આપણે અત્યાર સુધી જોઈએ છે કે આમ કરીને જોઈએ અને અહીંયા ગાંધી બાપુનો ફોટો દેખાય તો એ વસ્તુ સાચી, એ નકલી નોટોમાં એવું પણ છે. તો આખરે આ સ્કેમ તમને ખબર કેવી રીતે પડશે? કદાચ આમાં જે કાગળની ક્વોલિટી છે એના પરથી તમે તપાસ કરી શકો, કારણ કે આગળ જે નોટો છે એ કાગળ એકદમ સ્મૂધ કાગળ છે અને જે વિડીયો મારી પાસે આવ્યા છે એમાં એક કાગળ કદાચ તમે નોટ ફેરવો તો તમને એકદમ પ્લાસ્ટિક જેવો અવાજ આવે, એટલે કદાચ પ્લાસ્ટિક જેવો અવાજથી તમે એ નોટ ઓળખી શકો. પરંતુ મારા તરફથી સંદેશો ફક્ત એટલો છે કે જો તમે કોઈ પણ પ્રકારના એક્સચેન્જ ચેન્જ કોઈને આપતા હોય તો પ્લીઝ સાવચેતીથી આપજો, કારણ કે એ જે હેન્ડલ મારી પાસે અત્યારે છે એ હેન્ડલનું એવું કહેવું છે કે 1000 આપો અને 7000 લઈ જાઓ. એટલે તમે વિચારો કે 6000નો તમને મુનાફો થઈ રહ્યો છે. એટલે કદાચ અડધા લોકો ગફલતમાં આવીને એવું કરશે પણ ખરા, પરંતુ જો આ સ્કેમ પોલીસના હાથમાં આવ્યો તો આ બધાની તો લાલ થઈ ગઈ છે, અને જો તમે પકડાયા તો તમારી પણ થઈ ગઈ છે. એટલે તમે સાચવીને આ સ્કેમમાં ભાગીદાર થજો. કદાચ તમે લાલચમાં આવી જાઓ અને લઈ પણ લો કે ચલો ને લાવો ને, કોઈને ખબર પડવાની છે, કારણ કે આપણા ગવર્નરની સહી બી છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પણ લખેલું છે, ગાંધી બાપુ બી છે, સિરિયલ નંબર બી છે અને ડિટ્ટો આ જ નોટ બનાવવામાં આવી છે. તમે Live24ની સ્ક્રીન પર જોઈ શકો છો કે 500 રૂપિયાની નોટ એ પણ કેવી રીતે આપવામાં આવે છે ખબર છે? એક કલાકમાં પૈસા તમારા ઘરે આવી જશે. ધારો કે 1 લાખના 7 લાખ, 1000ના 7000, એવી રીતે સ્કેમ બહાર આવ્યો છે. તમે સ્ક્રીન પર જે વિઝ્યુઅલ્સ છે એ જોઈ શકો છો, વિડીયો જોઈ શકો છો, અને એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે આ તારીખનો ઓર્ડર નક્કી કરાવો તો આટલા દિવસમાં તમને તમારા ઘરે ડિલિવરી મળી જશે. હવે અને એ પાછો મશીનમાં ચેક પણ કરે છે. આપણે તો બેંકમાં જઈએ તો નકલી નોટ હોય તો બેંકવાળા તો કહી બી દેતા હોય છે કે નકલી નોટ છે. હવે એ તો ચેક કરીને આપે છે કે ભાઈ બધી આટલી જ નોટો છે. તો હવે બેંકમાં જઈશું તો પકડાઈશું કે પછી કેવી રીતે પકડાઈશું એ પણ સૌથી મોટો સવાલ છે. આ મારા તરફથી દરેકને સાવચેતી માટેનો એક સંદેશ હતો કે પ્લીઝ તમે 500, એ 500ની નોટનું જ મેન્યુફેક્ચર કરે છે એ પણ કહી દઉં, એમની પાસે બીજી કોઈ નોટ નથી, એટલે તમે ગભરાશો નહીં. 200ની નોટ બી નથી, 100ની નોટ પણ નથી. પણ હા, જો તમે એમને આવી નોટો લેવામાં વધારો આપ્યો તો એ 100ની એક કાઢશે, 200ની એક કાઢશે, જે આપણા ગુજરાત સરકાર પાસે છે બધી જ નોટો એ કાઢશે. એટલે તમે આમાં એમને બઢાવો ના આપતા, એટલે બીજી નોટો નહીં કાઢે. સાવચેત રહો, સતર્ક રહો. જય હિન્દ.